નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ તલની ખેતી વિશે. તલ ઉગ્યા પછીનું પ્રથમ પિયત ક્યારે આપવું જોઈએ અને તલ પાક સમયે આપણે જે ફૂગ આવે તે ફૂગની અટકાયત માટે શું કરવું જોઈએ. તો સૌપ્રથમ તો જુઓ, અત્યારે જે આપણે તમને વિડીયોમાં તલ દેખાય તે તલ આપણા તલ છે અને આ તલ આપણે 22 દિવસ જેવા તલ થયા છે. આ પ્રમાણે આપણે તલનો ગ્રોથ છે અને આ તલમાં આપણે એક જ વખત દવાનો છંટકાવ કરેલો છે, જેમાં આપણે પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% આવે તેનો, અને તેમાં આપણે હારે એક નરવાઈનું નાખેલું હતું, તે એક વખત છંટકાવ કરેલો છે, જે આપણે આગળ આગળ વીડિયો મૂકેલો છે. આપણે વાત કરીએ કે તલમાં ઉગ્યા પછી પ્રથમ પિયત ક્યારે આપવું જોઈએ, તો પ્રથમ પિયત આપણે અલગ અલગ જમીન પ્રમાણે આપવાનું થતું હોય. જે જમીન આસી જમીન હોય તેમાં તલમાં આપણે સુકાતા વહેલા હોય તો તેમાં આપણે પિયત વહેલી જરૂર પડતી હોય ને જે જમીનમાં ભેજ વધારે જળવાઈ રહેતો હોય અને તલમાં સૂક મોડો પડતો હોય તો તેવી જમીનમાં આપણે પિયતની મોડી જરૂર પડતી હોય. એટલે એમ કહો ને કે આપણે જે જમીન આસી હોય તે જમીનમાં 22થી 25 દિવસે પ્રથમ પિયતની જરૂર પડતી હોય અને જે જમીન આપણે વધારે ભેજ જળવાઈ રહેતો હોય તેવી જમીનમાં આપણે 30 દિવસની આજુબાજુ, 30-35 દિવસની આજુબાજુ પિયતની જરૂર પડતી હોય. પછી આપણે તલની નરવાઈ ઉપર અને વાતાવરણ ઉપર પિયતમાં ફેરફાર થતો હોય, પણ જોઈ લેવાનું આપણે બપોરના સમયે જો તલમાં સૂક દેખાતો હોય તો એ પ્રમાણે આપણે પિયત આપવું જોઈએ. અને આપણે જે પાક સમયે જે ફૂગ આવે તેના માટે કોઈ પણ તમે આપણે જેમ કે ટ્રાયકોડમાં છે, સુડોમોનાસ છે, આવા બેક્ટેરિયાને જે ફૂગ છે તેનો ઉપયોગ કરવાથી આપણે જે ફૂગ આવે પાક સમયે તે ફૂગ સામે રક્ષણ કરી શકાય. આપણે જે ટ્રાયકોડમાં બેક્ટેરિયા છે અથવા તો સુડોમોનાસ બેક્ટેરિયા છે અથવા તો બીજા કોઈ પણ બેક્ટેરિયા છે તે એક તો જમીન સુધારે, તે બેક્ટેરિયા કોઈ પણ હાનિકારક જમીનને કરતો નથી, જમીન સુધારે જ છે. તમે ગમે તે બેક્ટેરિયા અથવા ફૂગનો ઉપયોગ કરો. અને આપણે જે આ જેમ કે આ ટ્રાયકોડમાં એક ફૂગ છે તો તે બીજી જે આપણે જમીનમાં હાનિકારક ફૂગ હોય તેનો નાશ કરે અને જમીન સુધારે. એ જ રીતના આપણે સુડોમોનાસ આ એક બેક્ટેરિયા છે, તો તે સુડોમોનાસ બેક્ટેરિયા છે તો આપણી જમીનમાં બીજા બિનજરૂરી એટલે કે હાનિકારક બેક્ટેરિયા અને હાનિકારક જે ફૂગ હોય તેનો નાશ કરે અને જમીન સુધારે. આ રીતના તમે ટ્રાયકોડમાં છે, સુડોમોનાસ છે અથવા તો આખી અલગ આપણી આની એક કીટ આવતી હોય બેક્ટેરિયા અને ફૂગની, તેનો જો તમે ઉપયોગ કરો તો તેનાથી આપણે ફાયદો થાય. જે પાક સમયે જે ફૂગ આવે તલમાં તેને રોકવા માટે આ રીતના તમે એડવાન્સમાં જો બેક્ટેરિયા અથવા ફૂગનો ઉપયોગ કરો, જેમ કે આપણે અત્યારે ઉગ્યા પછીનો પ્રથમ પિયત આપીએ ત્યારે તમે આ રીતના કોઈ પણ બેક્ટેરિયાનો ઉપયોગ કરો. ત્યાર પછી આપણે 50 કે 60 દિવસના તલ થયા છે ત્યારે બીજી વખત આ રીતના તમે બેક્ટેરિયાનો કે ફૂગનો ઉપયોગ કરો. અને પછી આપણે 70 કે 75 દિવસે જ્યારે પાક ઉપર તલ હોય, 70 કે 75 દિવસે આપણા તલ તો જે લાંબી મુદતના હોય તે 90 દિવસની આજુબાજુ પાકતા હોય, પણ 70 કે 75 દિવસ ઉપર તમે આ રીતના 2 કે 3 વખત જો બેક્ટેરિયા કે ફૂગનો ઉપયોગ કરો ને તો આપણે જે ફૂગ આવે પાછળથી તેમાં આપણે ફાયદો મળે. એવું કંઈ જરૂરી નથી કે જો આપણે દર વખતે ફૂગ આવતી હોય તો 2 કે 3 વખત ઉપયોગ કરવાનો, અને આપણે એમ થાય કે ફૂગ નથી આવતી કે અમુક ટકા જ ફૂગ આવે તો એક વખત પણ ઉપયોગ કરો તો પણ હાલે. આપણી જમીન અને આપણે કેવી ફૂગ આવે, અગાઉ આપણે તલનું વાવેતર કરેલું હોય અને ફૂગ આવતી હોય તો તે પ્રમાણે આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરવાનો હોય. ખેડૂત મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વિડીયો જોવા માટે.